નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજે વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એના ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આપણે અગાઉના વિડીયોની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એ પોતાની સેવાની અંદર ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી દાખવે છે તેવા સમયે વિભાગ દ્વારા તેના ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. અગાઉ વિડીયોમાં આપણે સંયુક્ત રીતે સમજેલા કે જેમાં કાર્યકર અને તેડાગર બંનેને નિયમો છે એ લાગુ પડે છે, નિયમોને આધીન તેને આ ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે આંગણવાડી કાર્યકર બેન છે એ કઈ એવી ભૂલ કરે છે તો તેના ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આંગણવાડી તેડાગર બેન છે એ કઈ એવી ભૂલ કરે છે કે જેના ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે તેની વાત કરીએ છીએ. એ પહેલાં રાબેતા મુજબ તમે MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આંગણવાડીને સંબંધિત માહિતી છે અમે તમારા સુધી સરળતાથી લાવીએ છીએ અને આપને માહિતીસભર બનાવીએ છીએ. ઓકે, અહીં વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકરની શિસ્ત નિયમો પાલનમાં નિષ્કાળજી અને બેદરકારી માટે જવાબદારી નક્કી કરી તેની સામે દંડનીય છે કાર્યવાહી થઈ શકે છે. જેમાં સૌથી પહેલી ગેરશિસ્ત છે, અહીં વાત સમજીએ છીએ આંગણવાડી કાર્યકર બહેનનું. સૌથી પહેલી ગેરશિસ્ત કે ભાઈ આંગણવાડી ખોલવાના સમયે ગેરહાજર હશે, આંગણવાડીમાં હાજરી નોંધાયા પછીના સમય દરમિયાન આંગણવાડીમાં અનુપસ્થિતિ હશે, આંગણવાડી બંધ કરવાના સમયે ગેરહાજર હોય તો તેના પર દંડનીય કાર્યવાહી થશે. અહીં મુદ્દો ખાસ નોંધ લેશો બધા જ જે કાર્યકર બહેનો છે એ લોકો કે અહીંયા તમે આંગણવાડી ખોલવાના સમયે હાજર નથી. નિશ્ચિત થયેલો સમય છે કે આંગણવાડીનો સમય સવારે નવથી બપોરના ત્રણ વાગ્યાનો હોય, ઉનાળો હશે તો આઠથી બપોરના બે વાગ્યા સુધીનો છે. એ સમયે જો તમે ગેરહાજર હોવ છો, આંગણવાડી ખોલવાના સમયે તમે હાજર નથી, આ ઉપરાંત આંગણવાડી ખોલ્યા પછી તમે ત્યાં હાજર છો નહીં, બંધ કરતા સમયે પણ તમે ત્યાં હાજર નથી. અહીંયા એક વસ્તુ નોંધ એ લેશો કે તમને અન્ય કોઈ સરકારી કામગીરીમાં ક્યાંકને રોકવામાં આવેલા હશે તો તમને ત્યાં છૂટ મળશે, પરંતુ જો તમે આ પરિસ્થિતિમાં ત્યાં હાજર નથી તો તમારા ઉપર દંડનીય કાર્યવાહી થશે. સૌથી પહેલી વાત થશે, પ્રથમ વખત તમને લેખિત તાકીદ નોટિસ આપવામાં આવશે. એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ તમારી સામે આવે છે તો તમારો અડધા દિવસનો પગાર છે એ કટ કરવામાં આવશે, અડધો દિવસનો પગાર છે એ કાપવામાં આવશે. આ સૌથી પહેલી ગેરશિસ્ત અને એમની સામે દંડનીય કાર્યવાહી છે કે જો તમે નિશ્ચિત સમયે આંગણવાડી કેન્દ્રો પર હાજર રહેતા નથી તો પ્રથમ વખત તાકીદ નોટિસ, બીજો પ્રયત્ન, ત્રીજો પ્રયત્ન, ત્રણ નોટિસ થશે, ચોથા નોટિસે તમને તમારો પગાર છે એ કટ થશે.
ઓકે, બીજા નંબરે છે દર મહિને કેન્દ્ર સરકારનો અને રાજ્ય સરકારનો ઓનલાઈન માસિક પ્રગતિ અહેવાલ છે, એટલે કે એમપીઆર છે, એ મોકલવામાં આવેલો ન હોય. તમે આંગણવાડી કેન્દ્ર ઉપર જે કામ કરો છો તેનો મહિને તમારે લેખિતની અંદર માસિક પ્રગતિ અહેવાલ છે રજૂ કરવાનો હોય, જે મુખ્ય સેવિકા બેન છે એને આપવાનો હશે. તમે કેન્દ્ર ઉપર જે પણ કામગીરી કરી છે, નવા નોંધાયેલા બાળકોથી માંડીને તમામ વસ્તુઓ છે, એનો એક માસિક પ્રગતિ અહેવાલ છે રજૂ કરવાનો હોય. એ માસિક પ્રગતિ અહેવાલ છો જો તમે નિશ્ચિત સમયે મુખ્ય સેવિકા બેન છે એને આપતા નથી, એની માહિતી પૂરી નથી પાડતા, તો તો શું થશે? પ્રથમ વખત લેખિત તાકીદ નોટિસ આવશે, એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ તમારી સામે લાગુ પડે છે તો અડધા દિવસનો પગાર છે એ તમારો ત્યાં કટ કરવામાં આવે છે, એટલે કે અડધા દિવસનો પગાર કાપ તમારી ઉપર મૂકી શકાય. આ દંડનીય કાર્યવાહી થશે. ત્રીજા નંબરે છે દર મહિનામાં આંગણવાડીમાં ચાર મંગળ દિવસ છે ઉજવવામાં આવે છે. આ મંગળ દિવસ જો તમે ઉજવતા નથી તો તમારા ઉપર દંડનીય કાર્યવાહી થશે. ચાર મંગળવારની વાત કરીએ તો સૌથી પહેલાં સુપોષણ દિવસ, બાળ તુલા, અન્નપ્રાશન અને અન્ન વિતરણ એટલે કે પૂર્ણા દિવસ. તો એ ચારે ચાર મંગળવાર છે એ તમે ઉજવતા નથી, કાર્યકર બેન છે એ ઉજવણીમાં સહભાગી થતા નથી, તો શું થશે? તો એને સૌથી પહેલાં લેખિતમાં તાકીદ નોટિસ મળે છે. એક જ વર્ષમાં બીજો અને પછીના પ્રયત્ને તમારો પગાર, અડધો પગાર છે એ કટ કરવામાં આવી શકે છે. આવી શકે છે એટલે આવે છે. ઓકે, ચોથા નંબર છે દર મહિનામાં આંગણવાડી વિસ્તારની અંદર દસ ગૃહ મુલાકાત લેવામાં ન આવેલ હોય તો તમે આંગણવાડી કાર્યકર બેન તરીકે સેવા સેવા બજાવી રહ્યા છો તો તમારે મહિનાની અંદર ઓછામાં ઓછી દસ ગૃહ મુલાકાત કરવાની હોય. સગર્ભા હશે, ધાત્રી હશે, બાળકો હશે, એને સ્તનપાન વિશેથી માહિતી આપવાની હશે. અમુક ઘણી બધી માહિતીઓ છે આપણે ગૃહ મુલાકાતમાં આપતા હોઈએ છીએ, કાઉન્સલિંગ કરતા હોઈએ છીએ. જો તમે મહિનાની અંદર દસ દિવસ તમે ગૃહ મુલાકાત નથી કરી તો તમારા ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. ગૃહ મુલાકાતનું રજિસ્ટર એ પણ નિભાવવાનું હશે, એ પણ નથી તો પણ તમને શિસ્ત એ ગેરશિસ્ત છે એ સમજીને દંડનીય કાર્યવાહી થશે. સૌથી પહેલાં તાકીદ નોટિસ, એક જ વર્ષમાં બીજો અને પછીનો પ્રયત્ન, અડધા દિવસનો પગાર કટ થઈ જશે. પાંચમા નંબરે છે દર મહિને આંગણવાડી પ્રોત્સાહન સમિતિની બેઠક યોજવામાં આવેલી ન હશે તો અહીંયા ખાસ નોંધ એ લેશો કે ભાઈ આંગણવાડીની પ્રોત્સાહન સમિતિની રચના થયેલી હશે, એની બેઠક છે તમે યોજતા નથી તો પણ તમારા પર દંડનીય કાર્યવાહી થશે. આ દંડનીય કાર્યવાહીમાં સૌથી રાબેતા મુજબ છે પહેલાં તાકીદ નોટિસ, વર્ષની અંદર બીજો અને ત્રીજો પ્રયત્ન અડધા દિવસનો પગાર તમારો કટ થઈ શકે છે. આ બધા શિસ્ત જે છે અને દંડનીય કાર્યવાહી છે એ આપણે પચીસ અગિયાર ઓગણીસના જીઆર મુજબ કહ્યું છે, એ મુજબ તમારે ઉપર એ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. દંડનીય કાર્યવાહી મુખ્ય સેવિકાશ્રી, સીડીપીઓ શ્રી અને પ્રોગ્રામ ઓફિસર એ કરી શકે છે. ઓકે, છઠ્ઠા નંબરે મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય સેજા બેઠકની અંદર તમે ગેરહાજર રહો છો. તમે કોઈ પણ જાતની જાણ કર્યા વગર સેજા મિટિંગની અંદર ગેરહાજર રહો છો તો તમારા ઉપર દંડનીય કાર્યવાહી થશે. એ દંડનીય કાર્યવાહીમાં પહેલાં નોટિસ આપશે, પછી વર્ષની અંદર બીજો પ્રયત્ન અને ત્રીજો પ્રયત્ન છે અને તમારો અડધો દિવસનો પગાર કટ થશે. અહીંયા તમે જોશો કે દંડનીય કાર્યવાહી બધાની સેમ છે કે પહેલાં નોટિસ, વર્ષની અંદર બીજો અને ત્રીજો પ્રયત્ન, અડધા દિવસનો પગાર કટ. પણ જો તમે આ આ વસ્તુઓ છે રાબેતા મુજબ લંબાણપૂર્વક આની આ જ ગેરશિસ્ત તમારા ઉપર થઈ શકે છે, થાય છે, તો તેની નોંધ સેવા પોથીમાં પણ થાય છે. અને સેવા પોથીમાં જે નોંધ થાય છે તો ક્યાંક ને ક્યાંક કાર્યકરને જ્યારે મુખ્ય સેવિકા તરીકે બઢતી મળવાની હશે એવા સમયે તમને આ ભૂલો છે એ તમને ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થઈ શકે છે, તો અહીંયા નોંધ લેશો. એથી આગળના વસ્તુ સમજીએ છે કે ભાઈ મુખ્ય સેવિકા સેજા મિટિંગ આ સાતમા નંબરે છે. મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય નિયમિત રજા ઉપરાંતની એક અથવા તે કરતાં વધુ દિવસોની ગેરહાજરી ઉપર તમે રહો છો. મુખ્ય સેવિકા છે એને પૂર્વ મંજૂરી સિવાય નિયત રજા ઉપરાંત તમે નક્કી કર્યું છે કે મારા બે દિવસની રજા જોઈએ છે, પણ તમે દસ દિવસ સુધી કેન્દ્ર પર હાજર જ રહેતા નથી અને મુખ્ય સેવિકાશ્રી અથવા સીડીપીઓ શ્રી અથવા પ્રોગ્રામ ઓફિસર અધિકારી છે એના ધ્યાનમાં આવી ગેરશિસ્ત આવે છે તો તમારા ઉપર દંડનીય કાર્યવાહી થશે. એ દંડનીય કાર્યવાહીમાં લેખિત તાકીદ નોટિસ આપવામાં આવે છે. ગેરહાજરીના દિવસો માટે માનદ વેતનનો કાપ છે એ મૂકવામાં આવે છે. જો ખબર પડે છે કે આ બેન બે દિવસની રજા લઈને દસ દિવસ સુધી કેન્દ્ર પર આવ્યા નથી તો એ તમારો દસે દસ દિવસનો પગાર છે એ કટ થશે અને તમને ગેરહાજર કેમ રહ્યા છો તેનો ખુલાસો પણ આપવાનો રહેશે. એથી આગળ આઠમા નંબરે મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી હશે તો તમે કોઈ પણ જાતની રજા લીધા વગર કેન્દ્ર ઉપર પંદર દિવસથી વધારે ગેરહાજર હશો તો શું થશે? તો કે માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ છે તમને આપવામાં આવશે. કેન્દ્ર ઉપર બેન છે એ પંદર દિવસથી હાજર જ રહેતા નથી તો શું થશે? મુખ્ય સેવિકા મેડમ છે અથવા સીડીપીઓ શ્રી છે, તમને સૌથી જ પહેલી વખત આવી ભૂલ થશે તો તમારા ઉપર કારણદર્શક નોટિસ છે આપવામાં આવશે. ગેરહાજરીના દિવસો માટે માનદ વેતનનો કટ કરવામાં આવશે. ભાઈ સેવા સમાપ્તિ, તમે જો પંદર દિવસથી વધારે કેન્દ્ર પર હાજર રહેતા નથી તો તમને સીધો પત્ર મળી જશે કે તમે કેમ હાજર નથી, તમારો તમારી નોકરી છે અહીંયા અમે પૂર્ણ જાહેર કરીએ છીએ, એ પ્રકારનો લેટર આવી શકે છે. કારણદર્શક નોટિસ આવે છે, સેવા સમાપ્તિનો તમારી ઉપર એ લેટર આવી શકે છે જો તમે પંદર દિવસથી વધારે ગેરહાજર રહો છો તેવા સમયની વાત છે. આ ઉપરાંત તમે મંજૂરી લીધા વગર રજા ઉપર રહો છો તેવી પરિસ્થિતિની અંદર આ વસ્તુ થઈ શકે છે. વસ્તુ એ હશે કારણદર્શક નોટિસ, સેવા સમાપ્તિની નોટિસ, અને તમે હાજર થાઓ છો તો પંદરે પંદર દિવસનો તમારો પગાર કટ, પંદર દિવસ તમે ગેરહાજર કેમ રહ્યા છો તેનો ખુલાસો આપવો પડશે. એથી આગળ છે, એક જ નાણાકીય વર્ષમાં બીજી વાર મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી હશે તો, અહીંયા ખાસ નોંધ લેશો, એક જ નાણાં વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસ અને ચોવીસની અંદર છે બીજી વાર તમે આવું કરો છો, એક જ એક જ વખત કરેલું પછી એનો એ નોટિસનો ખુલાસો આપીને આપણે સમાવેશ કરી લીધો, પરંતુ તમે ફરી વખત જો કોઈ બેન આવું કરે છે તો શું થશે? સળંગ તો કે ગેરહાજરીના દિવસો માટે માનદ વેતનનો કાપ અને માનદ સેવા સમાપ્તિની નોટિસ તમને મળી જશે અને એનો પણ ખુલાસો આપવો પડશે અને બની શકે છે તમારી નોકરીમાંથી હાથ ધોઈ બેસો છો જો આવું બેન કોઈ કરે છે તોની વાત છે. દસમા નંબરે છે વધારાના સમય અથવા વધારાના સમય અંત સુધીમાં સેવા પૂર્વ અથવા ઇન્ડક્શન તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલ ના હોય. તમને જે આપવામાં આવતી વિભાગ તરફની તાલીમો છે એ નિશ્ચિત સમયે તમે પૂર્ણ નથી કરતા તો તમને સીધી નોટિસ એ મળી શકે છે કે તમારી માનદ સેવા સમાપ્તિ માટે તમને કારણદર્શક નોટિસ આપશે. જો તમે તાલીમ છે એ પૂરી લેતા નથી તો, જો તમે તાલીમ નથી લેતા તો લાભાર્થી સુધી આપણે અમુક લાભો છે, અમુક જે વસ્તુઓ જે પહોંચાડવાની છે એ યોજનાની એ તમે પહોંચાડી નથી શકતા, ગેરલાયક ઠરો છો, ગેરશિસ્ત ઠરો છો, તો તમારે કારણદર્શક નોટિસ સેવા સમાપ્તિની તમારા ઉપર આવી જશે અને તમને નોકરીમાંથી દૂર કરવામાં આવી શકે છે. સૌથી છેલ્લે દસ વર્ષીય સમીક્ષામાં તે પહેલાં વાર્ષિક મૂલ્યાંકનમાં પાંચ અથવા તે કરતાં વધારે એસ વર્ગ મળેલ હોય તો મૂળ તમારું મૂલ્યાંકન થાય છે અને એવા મૂલ્યાંકન સમયે જો તમારું છે એ ડી ગ્રેડ તમને મળવા પાત્ર થાય છે તો તમને પણ માનવ સેવા સમાપ્તિ માટેની નોટિસ આપવામાં આવે છે. તો આ અગિયાર જેટલા મુદ્દા છે જે આંગણવાડી કાર્યકર બહેનને લાગુ પડે છે. આ મુદ્દાઓ પર ખાસ નોંધ લેશો. એ મુદ્દા ધ્યાને આવે છે તો કાર્યકર અને બહેન છે એને સમસ્યા આવી શકે છે, તેના પર દંડનીય કાર્યવાહી થશે, બને છે એ ક્યાંક ને ક્યાંક નોકરીમાંથી હાથ ધોઈ બેસે. ઓકે, અહીં વાત કરીએ તેડાગર બહેનોનું. તેડાગર બહેનો માટે છે એ પણ ગેરશિસ્ત છે અને એની સામે દંડનીય કાર્યવાહી છે. સૌથી પહેલી ગેરશિસ્ત એ છે, આ તેડાગરની વાત કરીએ છીએ કે આંગણવાડી તેડાગર બહેન છે એ આંગણવાડી ખોલવાના સમયે ગેરહાજર હોય, આંગણવાડી હાજરી નોંધાયા પછીના સમય દરમિયાન તે હાજર રહેતા નથી, આંગણવાડી બંધ કરવાના સમયે એ ગેરહાજર હોય. અહીંયા જો એ સરકારી કામમાં રોકાયેલા હશે તો એને છૂટછાટ મળે છે, પણ જો સરકારી કામમાં નથી અને આંગણવાડી કેન્દ્ર ખોલતા સમયે હાજર નથી, બંધ કરતા સમયે હાજર નથી, ખોલીને એ જતા રહે છે, તો આવી વસ્તુ જો મુખ્ય સેવિકાશ્રીના ધ્યાનમાં હશે તો સૌથી પહેલાં તેને તાકીદ નોટિસ એટલે કે લિખિતની અંદર એ નોટિસ આપવામાં આવશે.
એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્ત ભંગ થશે તો અડધા દિવસનો તેનું માનદ વેતન છે એ કટ કરવામાં આવશે, એટલે પગાર તમારો અડધો દિવસનો કટ થઈ શકે છે. બીજા નંબરે છે મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય નિયમિત રજા ઉપરાંત એકથી વધારે દિવસો એ રજાઓ પર રહે છે તો તો લિખિતમાં એને તાકીદ નોટિસ મળે છે. ગેરહાજરીના દિવસો માટે તેનો વેતન છે એ કટ કરવામાં આવે છે. ઓકે, ત્રીજા નંબરે છે મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર દિવસ છે એ સળંગ ગેરહાજર રહે છે તો શું થશે? તો અગાઉ કહ્યું એ પ્રકારે કડક લિખિત નોટિસ આવશે, તાકીદ નોટિસ આવશે અને ગેરહાજરીના દિવસોનું માનદ વેતન છે તમારું કટ થશે અને પંદર દિવસ કેમ ગેરહાજર રહ્યા એનો ખુલાસો આપવો પડે છે. એથી આગળ એક જ નાણાકીય વર્ષમાં બીજી વાર મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર અથવા તે કરતાં વધુ સમય એ ગેરહાજર રહે છે તેવા સમયે તો એને પણ માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવે છે. ગેરહાજરીના દિવસો માટે છે એને માનદ વેતન છે એ કટ કરવામાં આવે છે, એટલે કે કાપ મૂકવામાં આવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે તમે સેવા નોકરી કરી રહ્યા છો તો ખંતથી નોકરી કરવી ખૂબ જરૂરી છે. મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય ત્રીસ અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી હશે તો તેડાગર બેન છે એ મંજૂરી લીધા વગર પંદરથી વધારે વધારે ત્રીસ દિવસ સુધી, મહિના સુધી કેન્દ્રમાં આવતા નથી, એવા સમયે શું થશે? કોઈ માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવે છે. ગેરહાજરીના દિવસો છે એનો પગાર છે તમને મળવા પાત્ર થતો નથી, નોટિસ મળે છે અને તમને સેવામાંથી કેમ દૂર કરવા, કેમ દૂર ન કરવા એ બાબતની નોટિસ તમારે આવી જશે અને એનો ખુલાસો આપવો પડશે. એથી આગળ વધારાના સમયમાં અંત સુધીમાં સેવા પૂર્વ તાલીમ સંતોષકારક રીતે પૂરી કરેલ ના હોય, તેડાગરને આપવામાં આવતી તાલીમો છે એ નિશ્ચિત સમયે તમે પૂરી નથી કરતા એવા સમયે માનવ સેવા સમાપ્તિ માટેની કારણદર્શક નોટિસ છે એ તમને મળે છે. એ નોટિસ મળીએ તમારે એ ઇન્ડક્શન જે કંઈ તાલીમો છે પૂર્ણ કરવાની હોય છે, નથી કરતા તો એ તમારી નોકરી છે એના ઉપર જોખમ વધી શકે છે. દસમા નંબરે દસ વર્ષીય સમીક્ષાની અંદર છે તમારી આંગણવાડી કેન્દ્ર છે એ એનો ગ્રેડ છે ડી આવે છે તો તમને નોટિસ એ મળે છે, કારણદર્શક નોટિસ આપી સેવા સમાપ્તિ માટેનું પણ તમને થઈ શકે છે. કારણ કે આપણી સામે દસ વર્ષની અંદર આટલી સારી સેવાઓ આપણે પૂરી પાડીએ છીએ અને આપણો કેન્દ્રનો વર્ગ છે એ કમ્પ્લીટ ના આવે તો એ અયોગ્ય બાબત છે. તો આ બધી વસ્તુઓ છે એ છે કે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ નિભાવવાની હોય છે. જો એ યોગ્ય રીતે નિભાવતા નથી તો પોતાની શિસ્ત છે એ દાખવતા નથી, ગેરશિસ્ત કરે છે તો તેડાગર બેન હશે કે કાર્યકર બેન હશે એના ઉપર વિભાગ તરફથી આ પ્રકારની દંડનીય કાર્યવાહી થઈ શકે છે.
આવી જ માહિતી માટે મારી વાત યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને ફરી મળીશું આવી નવીનતમ માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા તમે ક્યાંક ને ક્યાંક માહિતગાર થયા હશો કે આંગણવાડી કેન્દ્રની અંદર કાર્યકર બહેનોએ શું ધ્યાનમાં રાખવાનું હોય છે, તેડાગર બહેનોએ એમને પણ શું ધ્યાન રાખવાનું હોય છે, એનાથી તમે ક્યાંક ને ક્યાંક થોડાક વાકેફ થયા હશો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.